તો ચાલો ખેડૂત મિત્રો, કિસાન માહિતીમાં બધા સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત. હવે આજે તારીખ છે 18 જૂન 2025ના રોજ આપણે આ વીડિયો શૂટ કરીએ. એટલે ખાસ માહિતી અમુક આપવાની હતી ખેડૂત મિત્રો. એટલે જો માહિતી સારી લાગે તો વિડીયોમાં લાઇક કરજો, વિડીયોને શેર કરજો અને યુટ્યુબમાં હોય તો સબસ્ક્રાઈબ કરજો, ફેસબુકમાં હોય તો ફોલો કરજો અને ઇન્સ્ટામાં પણ ફોલો કરજો. આજે આપણે ખાસ વાત કરવાની છે 18 જૂન છે 2025ના રોજ જે વરસાદ અમારે માળિયા હાટીના તાલુકો છે, જિલ્લો જુનાગઢ છે. આમ તો 3 દિવસથી અમારે વાવણી થઈ ગઈ છે, 3 દિવસ અગાઉ જ, એટલે કે અમારે 16 તારીખે વાવણી થઈ ગઈ હતી. કાલે પણ વરસાદ બહુ હતો, 16 તારીખનો વરસાદ સારો છે અને આજનો પણ વરસાદ 18 તારીખનો પણ બહુ સારો વરસાદ, એટલે કે વાવણી લાયક વરસાદ ગમે એમ વાવી ગયો. પણ અત્યારે પોઝિશન એવી છે કે મગફળી વાવી શકીએ એવી પોઝિશન નથી, કારણ કે વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો ધીમી ગતિએ વરસાદ ચાલુ છે. બહુ કાંઈ પવન કે એવું મોટું નુકસાન પણ નથી, પણ ધીમી ગતિએ વરસાદ વાવણી લાયક બહુ સરસ થઈ ગયો છે. જે પરેશભાઈ ગોસ્વામીની આગાહીના આધારે જ વરસાદ થયો છે. હવે આપણે ખાસ આજ વાત કરવાની હતી કે ભાઈ હવે આપણે ટૂંક સમયમાં કાલે પણ જો વરાપ જેવું રહ્યું તો આપણે વાવેતર મગફળીનું બધા ખેડૂત મિત્રો કરી દે અને ઘણા ખેડૂત મિત્રોએ મગફળી વાવી પણ દીધી છે. એટલે આપણે ખાસ હવે વાત કરવાની હતી કે ભાઈ જે મૂંડાનો પ્રશ્ન છે ને, ફૂગનાશક, એટલે મૂંડાની અંદર અને સારામાં સારું મૂંડાને રોકધામ કરી શકે એવું કન્ટેન્ટ અને ફૂગનાશક, જે ફૂગના પ્રશ્નો, તરકીડીના પ્રશ્નો છે, કાળી ફૂગ, સફેદ ફૂગ, આ બધી ફૂગ વિશેની માહિતી આજે આપણે વિડીયોમાં ખેડૂત મિત્રો શેર કરવાની છે. આમ જોઈએ તો જાજી હજારો કંપની, એટલે એક મિનિટની અંદર એક વીડિયો યુટ્યુબની અંદર છૂટે છે હવે આ દવા વાપરવાથી મૂંડા આવતા નથી, આ દવા વાપરવાથી ફૂગ આવતી નથી. આપણે બધાને ખોટા નથી કહેતા, પણ માહિતી 80%ની સાચી પણ હોય, 20% ખોટી પણ હોય. કારણ કે આપણે તો એવી માહિતી શેર કરવાની છે કે ખેડૂત મિત્રોને દવા સસ્તી પડે અને રિઝલ્ટ સારું મળવું જોઈએ. નહીંતર પછી દવા મોંઘી હોય, મોંઘી કંપનીની, તો એનું બજેટ પણ ખોરવાઈ જાય, એટલે કે અંતરે આપણે દવાના ખર્ચામાં આપણી બધી માંડવી વહી જતી હોય છે. એટલે સારી કંપનીની દવા અને સારું કન્ટેન્ટ જે મુંડા સામે રક્ષણ આપે આપણે. ખાસ તો અત્યારે મગફળીના પાકની અંદર સૌથી વિશેષ જો દુશ્મન હોય ને ખેડૂત ભાઈઓનો તો મૂંડો છે. કારણ કે મૂંડો એવો હેરાન કરે છે ને પછી એને મારવો બહુ મુશ્કેલ થતો હોય છે. એટલે હું તમને 2-3 કન્ટેનરના નામ આપી દઈ ખેડૂત મિત્રો, એમાંથી તમને કોઈ પણ જે સારું લાગે એ કન્ટેનરનો તમે પટ મારી અને પછી મગફળીનું વાવેતર કરો તો મૂંડાની અંદર સારામાં સારું રિઝલ્ટ મળે છે. એવું નથી કે ભાઈ સેટ લગન રિઝલ્ટ મળશે, કારણ કે કોઈ કંપની શેઠ સુધીનું રિઝલ્ટ આપતી નથી. 40 કે 45 દિવસ સુધી તમને રિઝલ્ટ મગફળીના પાકની અંદર મૂંડા મળે એવી અત્યારે હજારો કંપની દવા બનાવે છે, પણ જ્યાં લગન આપણી માંડવી હાર્વેસ્ટિંગ થઈ જાય ત્યાં સુધી મૂંડા ન આવે એવી કોઈ કંપની હજી દવા આજ સુધીમાં કોઈ બનાવી નથી. એટલે કોઈ ખેડૂત મિત્રોએ આવી લોભાવણી જાહેરાતોમાં પણ ન આવવું જોઈએ, કારણ કે આવી કોઈ દવા જ નથી અને કોઈ કંપનીએ બનાવી પણ નથી. એટલે આપણે હવે ખાસ વાત કરી દઈએ કે ખાસ કરીને મગફળીના બિયારણને એક તો ફૂગનાશક તરીકે તમે કાર્બન ડાયજમ અને મેકોજેબ જે બંનેનું મિશ્રણ આવે છે. હવે કંપનીની વાત કરીએ તો એમાં યુપીએલ કંપનીનું સાફ કરીને પાવડર આવે છે, એમાં કાર્બન ડાયજમ અને મેકોજેબ આ બંને મિશ્રણ આવે છે. આનું પણ રિઝલ્ટ ફૂગનાશક તરીકે બહુ બેસ્ટ છે અને સારામાં સારું કંટ્રોલ ફૂગની અંદર આ વસ્તુ આપે છે. એટલે એનો પણ તમે યુઝ સાથે પટ મારી અને આપી શકો. અને બીજું સારું કોઈ પણ કન્ટેન્ટ તમે ફૂગનાશક તરીકે લ્યો તો પણ હાલે, જે સારામાં સારી કંપની હોય, સારું એનું કન્ટેન્ટ હોય. પણ જે કાર્બન ડાયજમ અને મેકોજેબ છે એ આપણા ખેડૂત મિત્રોના બજેટમાં અને સારું રિઝલ્ટ આ બંને આમાં વસ્તુ છે. એટલા માટે આપણે આનો આગ્રહ વધારે રાખવાનું કહીએ ખેડૂત મિત્રોને કે કાર્બન ડાયજમ ને મેકોજેબનું જે મિશ્રણ આવે કોઈ પણ કંપનીનું તમે લઈ શકો. એવું નથી કે ભાઈ આપણે યુપીએલ કંપનીનો સાપ પાવડર જ લેવો, કોઈ પણ કંપની સારી હોય એનું તમે કાર્બન ડાયજમ અને મેકોજેબનું મિશ્રણ આવે લઈ અને એનો પટ મારવામાં આવે તો પણ ફૂગ સામે, તરકીડી સામે, આપણે ઘણી સફેદ ફૂગ, કાળી ફૂગ સામે સારામાં સારું રક્ષણ મળે. હવે આપણે મૂંડાની વાત કરીએ તો મૂંડાની અંદર હજારો કંપની બનાવે છે. એની અંદર હું તમને ડબલું પણ બતાવી દઉં. આપણે જે વસ્તુ વાપરવાની છે આ તમે જોઈ શકો છો, આ રેનો છે, આ યુપીએલ કંપનીનું છે. અને આની અંદર જો આપણે કન્ટેન્ટની વાત કરીએ ને ખેડૂત મિત્રો, તો થાયોમેક્સામ 30% એસએલ કરીને આવે છે. થાયોમેક્સામ હરેક કંપની બનાવે છે, પણ જે સારી કંપનીનું હોય એનો આપણે દાણાની અંદર પટ મારવામાં આવે તો આપણે મૂંડા સામે 40થી 45 દિવસ સુધી સારામાં સારું રક્ષણ મળે. અને કંપની તો કોઈ ક્લેમ નથી કરતી કે ભાઈ આનું શેઠ સુધી તમને રિઝલ્ટ મળે, પણ તમને રિઝલ્ટ મળશે આવું કહે છે. એટલે સારી કંપનીનું આપણે જો વાપરીએ થાયોમેક્સામ 30% એસએલ કરીને આવે છે, કોઈ પણ સારી કંપનીનું પણ તમે લઈ શકો. આપણે યુપીએલ કંપનીનું આપણે લીધું છે, રેનો કરીને આવે છે. આનું રિઝલ્ટ સારું છે. આપણે ગયા વર્ષે પણ આનો યુઝ કરેલો છે, આ રેનોનો, એટલે આનું રિઝલ્ટ આપણને સારું મળ્યું. બાકી વસ્તુ બધામાં એક જ આવે છે, કંપની અલગ અલગ હોય છે. હવે ખેડૂત મિત્રો આને વાપરવાની રીત જો હોય ને તો કે આનો બિયારણની અંદર પટ કેવી રીતે મારવો, તો એમાં ખાસ કરી અને ખેડૂત મિત્રો જે થાયોમેક્સામ છે 30% એસએલ, આ 100 ml પ્રતિ મણ દીઠ, એટલે કે એક મણ બિયાની અંદર 100 ml આપણે આ દવા લેવાની છે મૂંડાની.
અને એમાં આપણે 100 ml કે 200 ml અથવા તો 300 ml જેટલું આપણે પરવડે એટલું આપણે પાણી એમાં એડ કરી દેવાનું છે અને પછી એનો પટ મારી દેવાનો છે. પટ માર્યા પછી કમસે કમ આપણા જે માંડવીના બિયારણના દાણા છે ને એ કમસે કમ 2 કલાક સુકાઈ જવા જોઈએ પંખા નીચે, અથવા તો તડકો અત્યારે હોય નહીં ચોમાસા દરમિયાન, એટલે આપણે એ પ્રશ્ન નથી, પણ પંખા નીચે સુકાઈ જાય 2 કલાક ટૂંકમાં પટ મારેલો રહેવો જોઈએ. ત્યાર પછી જો એનું વાવેતર કરવામાં આવે તો આપણે મૂંડા સામે સારામાં સારું રક્ષણ મળે અને સારું રિઝલ્ટ પણ મળે. હવે બીજી આપણે દવાની વાત કરીએ તો ઇમિડાક્લોરફિટ 40% અને ફિફ્નોરિલ 40%, આ કોઈ પણ કંપનીનું પાવડર ફોર્મમાં જે કોમ્બિનેશન આવે છે આને તમે ખેડૂત મિત્રો લઈ અને આનો પણ જો પટ આપવામાં આવે તો પણ મૂંડા સામે આપણે સારામાં સારું રક્ષણ મળે છે. અને ફૂગનાશક તરીકે આપણે જે વાત કરી કાર્બનડાઇઝમ મેકોઝેબ છે, ઘણી ઘણી કંપનીઓ ફૂગનાશક અલગ અલગ બનાવે છે. કોઈ પણ સારું કન્ટેન્ટ લઈ અને ફૂગનાશકનો ઉપયોગ કરવામાં આવે તો આપણે મૂંડા સામે અને ફૂગનાશક સામે સારામાં સારું રક્ષણ મળે. આ ખેડૂત મિત્રો આપણી માહિતી હતી મૂંડાની અને ફૂગનાશક તરીકેની. જો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, યુટ્યુબની અંદર જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો, ફેસબુકની અંદર જોતા હોય તો ફોલો કરજો, ઇન્સ્ટાગ્રામની અંદર પણ ફોલો કરજો. જય ગૌ માતા, જય ગરવી ગુજરાત.